સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો પ્રિય રાજેશ કુમાર સોલંકી અને આજે આપણે રણુજા પહોંચી ગયા છીએ, જ્યાં રામાપીરનું મંદિર આવેલું છે અને અત્યારે જૂનું જૂનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવાના છે. પછી નવા રામાપીરના દર્શન કરવા. આ છે અમારી સાથે જે બધા લોકો આવેલા છે તે તેઓ.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? કેમ છો? મજામાં? ચલો હવે.
વિડીયોમાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો જે જૂની જગ્યા છે અહીંયા અત્યારે અને નવી જગ્યા બાજુમાં છે, ત્યાં આપણે દર્શન કરવા જશું. પછી પહેલાં અહીંયા દર્શન કરી લઈએ જે જૂની જગ્યા છે ત્યાં. આ છે પ્રસાદીના સ્ટોલ, જે જુદી જુદી જગ્યાએ પ્રસાદીના સ્ટોલ મળી રહે છે. તો હવે આપણા રામાપીરના દર્શન કરવા જઈએ. આ છે જૂની જગ્યા અને જૂની જગ્યામાં અન્નક્ષેત્ર ચાલુ છે, જેઓ અવિરતપણે સેવાઓ આપી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો દર્શક મિત્રો. આ છે અન્નક્ષેત્ર, જેઓ વિનામૂલ્યે ભોજન છે. અત્યારે બહારથી ઘણા લોકો આવતા હોય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો દર્શક મિત્રો, જે અન્નદાની મહાદાન છે દર્શક મિત્રો. બહુ મોટી વિશાળ જગ્યા છે દર્શક મિત્રો. વિશાળ જગ્યા છે રામાપીરની. અને આ છે મા રામદેવજી મહારાજ મુખ્ય પરચાનું મંદિર, જેવો તમે વિડીયોમાં જોઈ શકો છો દર્શક મિત્રો. અને આજે અચાનક જ તે રામાપીરના મંદિર જેવો નવરણુજા આવવાનું થઈ ગયું અને રામાપીરના દર્શન પણ અમે હજી કરવાના બાકી છે. તો હવે આપણે જાવી રામાપીરના મંદિરે અંદર દર્શન કરવા. તો મિત્રો હવે અંદર તો લગભગ વીડિયો એલાઉડ નથી, છતાંય આપણે મહારાજને પૂછીને અંદર વીડિયો એલાઉડ કરશું. નિયમની વિરુદ્ધ નહીં જઈએ મિત્રો. તો મળશું હવે અંદર જાવી.